આધ્યાત્મિક પ્રગતિની નિશાની શું છે? આધ્યાત્મિક પ્રગતિ થઈ રહી છે કે નહીં સાધકની, એની નિશાની શું છે?
આ પ્રશ્ન બહુ મહત્વનો એમ લાગે છે, કારણ કે ઘણાને માટે એવો પ્રશ્ન ઊભો થાય છે કે આપણે તો ભજન કરીએ છીએ, જપ ધ્યાન કરીએ છીએ, પણ એમાંથી કાંઈ પ્રગતિ થાય છે કે કેમ, એ પ્રશ્ન મનમાં થયા કરે છે. અને માણસોના આ બાબતમાં બહુ જ પ્રકારની ભ્રાંત ધારણા હોય છે. કોઈ એમ સમજે છે કે ભગવાનના દર્શન તો થતું નથી, કોઈ કહે કે સ્વપ્નમાં મેં ભગવાનને જોયું કોઈ ના કોઈ રૂપમાં, અને એમાંથી ધારે છે કે પ્રગતિ થાય છે. કોઈ તો કાંઈ થતું નથી આમ મનમાં વિચારે છે અને એથી કરીને બહુ મૂંઝવણ આવે છે. આ બાબતમાં તો ખાસ કરીને ભાગવતમાં એ પ્રશ્નનો ઉત્તર આપણને મળે છે. ભાગવતમાંથી, શ્રીમદ ભાગવતમાંથી ભગવાનનું નામ જો કોઈ લે તો એ નામ લેવું એમાં જ જીવનની સફળતા ગણાય. ભલે ને કોઈ પ્રકારની પ્રગતિ ન દેખાય તો પણ નામ તો લેવાય છે, એટલે એમાં આપણને જીવનની સાર્થકતા એમ ગણાય છે. પરંતુ એમાંથી મૂંઝવણ જાતું નથી, કારણ કે આપણી આશા હોય છે કે ભગવાનના દર્શન મળે, એમને બાબતમાં આપણને મનમાં કંઈ ખાસ વિશ્વાસ આવે એવી રીતે. અને ઘણીવાર પ્રશ્ન હોય છે, હું આટલા વર્ષો સુધી ભગવાનનું નામ કરું છું, લઉં છું, કેમ કંઈ પ્રગતિ નથી દેખાતી? એ પ્રશ્ન હંમેશા મનમાં હોય છે.
એટલે મુખ્ય વાત તો એ છે કે કોઈને બજારમાંથી કઈ વસ્તુ ખરીદવાનું હોય છે તો એના મૂલ્ય આપવા પડે છે. કોઈ આમ શાકભાજી લેવા જાય તો કદાચ હાલની કિંમત શું છે મને ખબર જ નથી, કઈ થોડી કિંમત આપવી પડશે. પણ જો હીરો ઝવેરાત લેવાનું હોય તો પુષ્કળ કિંમત આપવી પડે છે. એટલે ભગવાન સૌથી કિંમતી વસ્તુ છે, એને માટે કઈ શાકભાજીના મૂલ્ય અનુસાર કિંમત ચૂકવવું એ સંભવ નથી. એટલે જ્યાં સુધી વસ્તુ લાભ ન થાય ત્યાં સુધી આપના ભજન સાધન ચલાવવાની જરૂર છે. એમાં રસ્તામાં કોઈ ચાલતા ચાલતા બેસી જાય તો એને લક્ષ્ય પહોંચવામાં સંભવ નથી. એટલે હિંમત રાખીને આગળ વધવાની જરૂર છે. છતાં એ પ્રશ્ન તો રહી જ જાય છે કે આગળ વધીએ છીએ કે નથી એની શું શી ખબર? એટલા માટે એ પ્રશ્નનો ઉત્તર જોઈએ છે. મેં કીધું તેમ શ્રીમદ ભાગવતમાં કહે છે, કોઈ એક માણસ ભૂખા હોય છે અને એ ભૂખને લીધે એને કઈ તકલીફ થયા કરે છે, મનમાં અશાંતિ થયા કરે છે અને એને લાગે છે કે શરીર દુર્બળ બની જાય છે, નબળાઈ આવે છે અને એને કંઈ ખાવાનું આપો તો એ જેમ એ ખાતા જાય છે તેમ ધીરે ધીરે એના ભૂખની તકલીફ મટે છે. એને મનમાં જે અશાંતિ હતી એ પણ ઘટે છે અને એનામાં શક્તિ પણ આવે છે. એ પ્રમાણે ભાગવતમાં કહે છે, એ પ્રમાણે જ્યારે માણસ ભગવાનની ઉપાસના કરે છે, ભગવાનના શરણ લે છે, તો એમાંથી પણ એને ત્રણ વસ્તુનો લાભ એ અનુભવમાં આવે છે. એક તો છે કે ભગવાન પ્રત્યેની લાગણી વધે છે. જેમ જેમ ભજન કરતા જાય તેમ તેમ ઈશ્વર પ્રત્યે એમની લાગણી વધે. બીજું છે વિષય પ્રત્યે મનનો જે વિષય તરફ જે આકર્ષણ મનમાં થયા કરે છે એ ઘટતા જાય છે. અને ત્રીજો કે ઈશ્વર વિશે મનમાં જે સંદેહ રહે છે એ ધીરે ધીરે સંદેહ પણ નીકળી જાય છે અને ઈશ્વરની ઝાંખી સ્પષ્ટ તરફ થતી જાય છે. એ ત્રણ વસ્તુ એક સાથે હોય છે, એક જ સાથે, એક પછી એક નથી, એક સાથે. જેમ જેમ એને પ્રગતિ થાય છે તેમ તેમ એના ભગવાન પ્રત્યે અનુરાગ વધ્યા કરે છે અને ભગવાન સિવાય બીજી વસ્તુ તરફ મનનું જે આકર્ષણ હોય છે એ ઘટતા જાય છે. અને ત્રીજો ઈશ્વર તરફ એના જે ઈશ્વર વિશે એમના મનમાં જે સંદેહ ઉલાયા કરે છે એ સંદેહ પણ નીકળી જાય છે અને ઈશ્વરની ઝાંખી સ્પષ્ટ તરફ થતી જાય છે. એ જ કસોટી છે. એ ત્રણ વસ્તુ એ સાધક પોતે અનુભવ કરી શકે છે. જો મનના વિચાર સારી રીતે, મનની સ્થિતિ સારી રીતે વિચારે તો એ સ્પષ્ટ થાય છે. બીજું કાંઈ નહીં, એ ભગવાનનું નામ લે તો એનામાં કાંઈ ચમત્કાર કરવાની શક્તિ વધે એમ નથી. કેટલાય મોટા મોટા સાધકો થયા છે, એમને તો શક્તિ તરફ, ચમત્કાર તરફ કઈ આકર્ષણ હોય નહીં, અને તેમ છતાં એ સાધન કે સાધનના માર્ગમાં આગળ વધે નહીં એમ નથી. આગળ વધવાના બરાબર સાબિત થાય છે એને એ ત્રણ વસ્તુથી. શું તમે ઈશ્વર તરફ વધારે આકર્ષણ સમજો છો મનમાં? શું તમારે વિષય તરફ જે આકર્ષણ છે એ ઘટે છે કે કેમ? અને ઈશ્વર વિશે તમારા મનમાં જે સંદેહ થયા કરે છે એ પણ નીકળી જાય છે કે કેમ, એ ત્રણ વિચાર કરવાનો હોય છે. એ ત્રણ જો ન હોય અથવા એ ત્રણમાંથી એક પણ જો ન હોય તો સાધનની કિંમત નથી. એક પણ હોય તો બીજી બધી વસ્તુઓ જરૂર હોવી જોઈએ, નહીં તો એ બરાબર નથી, જૂઠ છે, એ નકલી ભક્તિ છે. જે ભક્ત ભગવાન માટે આંખું ખાલે છે અને પછી વિષય પ્રત્યે પણ તેમાં જ અનુભવે છે આકર્ષણ, તો એની ભક્તિ સાચી ભક્તિ નથી. એ સમજી લેવાનું જરૂર છે. એને આંસુ જેમ ઈશ્વર તરફ લાગણી માટે આંસુ નીકળે છે, વિષય તરફ પણ લાગણી માટે એવી જ રીતે આંસુ આવે. એટલે આંસુની કઈ કિંમત નથી. એ કઈ ઈશ્વર પ્રત્યે આગળ જાય છે એનો કઈ એનું પ્રમાણ નથી. તેવી જ રીતે જો વિષય તરફ એ આકર્ષણ થાય તો ઈશ્વર તરફ એ જ પ્રમાણે જાણે કે અણગમો થાય અથવા તો બિલકુલ બેદરકારી હોય છે મનમાં. ઠીક છે, ઈશ્વરના ભજન કરવાની જરૂર છે, એટલે કોઈ રીતે કંઈક 5 મિનિટ સમય કાઢીને એ પતાવી લેવાનું હોય છે. આ જ પ્રમાણે સાધન લગભગ માણસો કરે છે. એ કરવાનું હોય છે. સાંજે નાહીને ધોઈને એકવાર ભગવાનના મંદિરમાં દર્શને જાવે અને જાય અને આવે પાછળ, એમાં મનમાં તો થયા કરે છે ઘેર જઈને મારે શું શું કરવું જોઈએ, ઓફિસનું કામ હોય કે ઘરનું કામ હોય કે છોકરાને કંઈ ભણવાનું હોય, આ રીતે મનમાં બીજી વસ્તુઓ થયા કરે છે. પણ એના પ્રભુ તરફ જવાનું નથી, એ તો મન તો વિષય તરફ જ રોકાયા કરે છે. એટલે યાદ રાખવાની જરૂર છે કે સાચી ભક્તિ એ છે કે જ્યારે વિષય પ્રત્યે મનના આકર્ષણ બિલકુલ ન હોય. એવી જ રીતે કોઈ કહે છે મારે ભગવાનનું દર્શન મળે છે, ઠીક છે, ભગવાનનું દર્શન મળે તો તેની એ સાચા દર્શન કે કેમ, એની સાબિતી ક્યાંથી મળે કે વિષય પ્રત્યે તમારું આકર્ષણ ઘટે છે કે કેમ?
જો વિષય પ્રત્યે આકર્ષણ પણ છે અને ઈશ્વરના દર્શન પણ મળે છે, તો એ દર્શન સાચું દર્શન નથી, એ સમજવું જોઈએ. અને જે પ્રમાણે માણસ ઈશ્વરના દર્શન અથવા એના તરફ આગળ વધે તે પ્રમાણે એને એના મનમાં ઈશ્વરની ધારણા સ્પષ્ટ તરફ થતી જાય છે. એ ન હોય તો એ જે જે કાંઈ જોઈએ એ મનની કલ્પના માત્ર છે, એનું કંઈ ખાસ મૂલ્ય નથી. એ વિચાર કરીને માણસને સમજવું જોઈએ. પોતે જ સમજી શકે છે, કોઈની પાસે પૂછવાની જરૂર નથી. જોઈ લે કે ઈશ્વર તરફ ભક્તિ વધે છે કે કેમ, વિષય તરફ વિરક્તિ અનગમો વિષય હોય છે કે કેમ, અને ઈશ્વર વિશે મનની સ્પષ્ટતા થાય છે કે મનમાં સ્પષ્ટતા થાય છે કે કેમ, એ ખાસ કરીને જોવાનું. જો એક પણ ન હોય તો બધું નકલ છે, બધું એની કિંમત કઈ નથી. અને માણસોને ઘણી વખત માણસોને મનમાં થાય કે અરે એટલું બધું કરું છું છતાં ભગવાનના દર્શન તો મળતા નથી. જાણે કે ભગવાનના દર્શન એટલી સહેલી વાત છે, 2 દિવસમાં મળી જાય. અને મને યાદ આવે છે, એક સાધન ક્ષેત્રમાં હું હતો ત્યારે ત્યાં એક સાધક એ કહે છે, હું ધ્યાનમાં બેસું છું તો એમાં કૃષ્ણ આવીને બંસી બગાડે છે અને બીજા અમુક કરે છે, મા કાલી ઊભા થાય છે, શિવ આવે છે, ઘણી વાત કરે. એ બધું એની કલ્પના છે, એની કાં તો પ્રવંચના છે, પોતાને સાધક તરીકે બતાવવા માટે કહે છે એવી રીતે, અથવા તો આત્મવંચના છે, પોતાને આમ સમજે કે સાધક છું અને ભગવાનના દર્શન મળ્યા છે. એ જીવનથી સાબિત કરવાની જરૂર છે. જેને અંદર ભક્તિ હોય એનામાં એ પ્રમાણે જીવન હોવું જોઈએ. જીવન જો જુદી રીતે ચાલે, ભગવાનના ભક્તિ પણ થયા કરે, એ કંઈ અર્થ નથી.
દિશાથી તે પ્રમાણે જ દૂર થતો જાઓ. એક સાથે પૂર્વ અને પશ્ચિમ બંને બાજુ આગળ વધી શકો નહીં. એવી રીતે ઈશ્વર અને સંસાર બે બાજુ તમે આગળ જઈ શકો નહીં. સંસાર માટે એમ કહું છું, સંસાર અર્થ એ નથી કે લાગણી કરી કઈ પરનેલા માણસ છે, સંસારમાં જોડાયેલો હોય છે એ જ સંસારી છે, એમ નથી. મનમાં સંસાર હોય તો જ સંસારી ગણાય. સંસાર તરફ મન જાય, આકર્ષણ એમાં સમજે તો એ સંસારી છે. ભલે ને કે સાધક ગણાય, મહાત્મા ગણાય, સંન્યાસી સર્વત્યાગી ગણાય, એ બાહ્ય વસ્તુ છે, આંતર વસ્તુ નથી. જ્યાં સુધી આંતર વસ્તુ ના હોય ત્યાં સુધી એની કિંમત નથી, એમ સમજવાની જરૂર છે. એટલે કેવી રીતે સમજાય કે આગળ વધે છે કે કેમ, એ પ્રમાણે મનમાં વિચાર કરે અને મન સમજાવી દેશે કે આગળ વધે છે કે નથી. અને ખાસ કરીને ખ્યાલ રાખવાની જરૂર છે કે આ એવી વસ્તુ નથી કે આગળ વધો છો એ તરત જ સમજી શકાય, કારણ કે લાંબા રસ્તા છે, એમાં જવામાં બહુ જીવન સમય લાગે છે. કંઈ 2-4 દિવસમાં લક્ષ્યમાં પહોંચી શકાય એમ નથી. એક શબરીનો દાખલો છે. એ જન્મથી રામ ભક્ત હતા અને રામના દર્શન માટે આતુર થઈને એની પ્રતીક્ષા કરતી હતી, પણ રામ તો આવે જ નહીં. એના નાનપણ એવી રીતે ગયો, એના કૌમાર્ય પણ ગયો, એના વૃદ્ધાવસ્થા આવી, છતાં દર્શન નથી થતા. અને છેવટે અંતમાં મૃત્યુના પહેલા ક્ષણમાં જાણે કે ભગવાનના દર્શન મળ્યા. એ પ્રમાણે આપના દાખલા છે પુરાણોમાં, એ જ આપણે યાદ રાખવાની જરૂર છે. અને પછી ભગવાનના દર્શન એકવાર થાય, સાચો દર્શન જે કહું છું, એકવાર થાય તો આખા જીવન એમાંથી પૂર્ણ થઈ જાય છે. એક દાખલો છે, નારદ ઋષિ નાનપણમાં ભગવત ભક્ત હતા. 5 વર્ષની ઉંમરમાં તેઓ ભગવાનના દર્શન માટે ઘરથી નીકળી ગયા અને એક ઝાડ નીચે બેસીને ધ્યાનમાં ઉતર્યા. ધ્યાન કરતા કરતા એને ભગવાનનું દર્શન થયું, એટલે ભક્તિથી અંતર ભરાઈ ગયો અને પછી એ ભગવાનના દર્શન થઈ ગયા. માટે એ બાળક ભગવાનને માટે રડવા માંડ્યું. ત્યાર પછી એને દૈવવાણી મળી, સાંભળી કે નારદ, તમને જો એકવાર દર્શન મળ્યું એ તમારા જીવનને પૂર્ણ કરી નાખશે. હવે વધારે દર્શન તમને મળશે નહીં. હવે તમે જાઓ જગતમાં, તમે ભગવાનના ગુણગાન કરતા રહો, એમાંથી તમારા જીવનમાં સાર્થકતા મળશે. એટલે ભગવાનના દર્શન માટે ખાસ વાત નથી, દર્શન એમાંથી કાંઈ ફાયદો નથી. એમનામાં જીવન, એમના ભાવનામાં જીવનને ભરી નાખવાનું અને આખું જીવન એમાં બદલાવી જશે, એ જ લક્ષ્ય છે. ઈશ્વરને સ્મરણ કરે તો એ પોતે ઈશ્વર રૂપ બની જાય છે. એ જ્યાં સુધી તેમ ન થાય, જ્યાં સુધી ઈશ્વર જેવો પવિત્ર ન બને, ઈશ્વર જેવા શુદ્ધ, ઈશ્વર જેવા સર્વગુણ સંપન્ન ન બને, તો ત્યાં સુધી એને જીવનમાં સફળતા મળી નથી એમ સમજી શકાય. અને સફળતા જો આવે ધીરે ધીરે આવે, બહુ ધીરે, એ કાંઈ તરત જ થાય નહીં. બહુનાં જન્મનામ અંતે જ્ઞાનવાન માંગ પ્રપદ્યતે. ભગવાનના શરણ લે માણસ ક્યારે? બહુ જન્મ પછી, બહુ જન્મ લાગે છે એમાં. અને આપણે તો 2 દિવસમાં ભજન કરીને આપણે ભગવાનને પકડી લઈએ એ વિચાર હોય તો એ સાવ બાલ સુલભ ચપલતા માત્ર છે. એ પ્રમાણે વિચાર રાખવી જોઈએ.